એક વાટકી ચણાની દાળ લીધી છે, 6 અડદની દાળ 6 ચમચી લીધી છે.
લીધી છે એક વાટકી. અને આ શેની દાળ છે? અડદની, એટલે 6 ચમચી. બધું પથરાઈ ગયું છે બંને પ્લેટ.
હા,
અને મસાલો કંઈક એડ કરવાનો, એમાં શું શું નાખવાનું છે આપણે?
એમાં કોરું મરચું છે લાલ.
આપણે લીલું લાલ મરચું.
હા,
ઓકે. લોચાવાળા અહીંયા જાય ને એવું કે હવે બટરમાં જોઈએ કે તેલમાં જોઈએ?
તો હું બટર થોડુંક તો ગરમ કરું એમ બને એકદમ પાતળો પાતળો હતો ને એટલે હું
હા, ઘરનું જ બટર છે, બંનેમાં જ બનાવવાનો છે આપણે. સરસ.
લોચો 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 કરતા હતા કેટલા ટાઈમથી. હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં જશો? નવા બ્લોગમાં તમારું સ્વાગત છે.
જય દ્વારકાધીશ મિત્રો. આશા રાખીએ છીએ જો અમે સ્વસ્થ છીએ એમ તમે બધા પણ સ્વસ્થ હશો અને પરમ પિતા પરમેશ્વર આપણા બધાનું સ્વાસ્થ્ય સારું રાખે એવી પહેલાં તો સૌની આપણે સૌના માટે પ્રાર્થના કરીએ છીએ.
સારું રાખે
કેમ કે પહેલું સુખ તે જાતે નરિયા. શરીર સારું હશે તો બધું જ સારું થશે. બરાબર.
થશે.
અમારા જો કૈલાસને રિપોર્ટ માટે અમે ગયા હતા, આના આગલા બ્લોગમાં તમે જોયું હશે, અમે ભાવનગર ગયા હતા અને એમને ખૂબ તકલીફ હતી અને ત્યાં અમે ગયા અને રિપોર્ટ કરાવ્યા પછી થોડુંક આમ રાહત થઈ કે ના, કોઈ બહુ મેજર વસ્તુ નહોતી અંદર. અને ત્યારે અમે તમને રિપોર્ટ વિશે વધારે તો વાત નહોતી કરી, પણ આજે તમને જો રિપોર્ટ એ બતાવું. જો આ એમના રિપોર્ટ છે, થોડુંક છે ને આ સાઈડથી બતાવો એટલે ખ્યાલ આવે. જો અહીંયા આપણી પાસે બીજી સુવિધા જ નથી, પણ આ બારી પાસે મેં રાખ્યો છે, તમને કદાચ વધારે ખ્યાલ ના આવે, પણ છે ને ભાઈ કરોડરજ્જુની જે સમસ્યા હતી ને એનો રિપોર્ટ છે આ. એટલે બહુ કંઈ તકલીફ જેવું છે નહીં. આખો અમે કરોડરજ્જુનો રિપોર્ટ કરાવ્યો છે અને આ કરાવ્યો છે, આ મગજનો આખો રિપોર્ટ કરાવ્યો છે. આમાં વધારે તમને દેખાશે નહીં, અને કદાચ દેખાય તો આપણે કંઈ ડૉક્ટર તો છીએ નહીં કે વધારે આપણને એમાં કંઈ જાણકારી મળે એમ. પણ એક મતલબમાં એક વસ્તુ સારું છે, એમના ચહેરા ઉપર છે ને હવે એકદમ મસ્ત સ્માઇલ આવી જાય છે, કેમ કે હવે કંઈ મેજર કંઈ છે નહીં તકલીફ જેવું, એટલે સારું છે.
એટલે
અને વિહાનને એવા ટેન્શન ફ્રી.
વિહાન બોલો જય દ્વારકાધીશ.
કેમ? જય દ્વારકાધીશ કહી દો બધાને.
જય દ્વારકાધીશ.
હા, અને આજે એકચ્યુઅલી તમે ટાઇટલમાં જોયું છે સુરતી લોચો, અને અમે શરૂ કર્યું છે રિપોર્ટથી, બરાબર છે? પણ એકચ્યુઅલી એમાં એવું છે,
કેટલા દિવસથી તમે મારી પાછળ લાગ્યા હતા કે સુરતી લોચો બનાય, સુરતી લોચો બનાય.
હા,
કીધું ચાલો આજે તો બનાવી જ દઉં એમ.
સુરતી લોચામાં છે ને ભાઈ એવું છે, જ્યારે સુરત જાય ને ત્યારે જ ખાવા મળે, અને એ તે પાછું, હા, અને એમાંય પાછું થાય છે એવું કે સુરત ઘણી વાર ગયા હોય ને તો ટાઈમ એવો થાય ને કે ભેગું ન થાય, કેમ કે લોચો સવારમાં મળે, હવે બપોર પછીના ટાઈમે કે એવું કંઈ ભેગું થાય નહીં.
અમાર રોહિતનો ફેવરિટ છે સુરતી લોચો. હા,
એટલે મેં કીધું ચાલો હવે તમારી તબિયત સારી છે ને તો આપણે કંઈક સુરતી લોચો બનાવી નાખીએ આજે. એટલે મેં થોડીક એને રેસીપી બતાવી, કે ભાઈ આ રીતે, કેમ કે મેં એકવાર છે ને લોકડાઉનમાં બનાવ્યો હતો, આપણા ઘરે જ બનાવ્યો હતો, ટ્રાય કરી હતી, લોકડાઉન હતું ને ત્યારે, પણ સરસ બન્યો હતો.
આ લોકડાઉનમાં અમે બનાવ્યું.
તો આજે મેં કીધું ચલો હવે આજ સન્ડે છે અને થોડોક ફ્રી ટાઈમ હતો, તો મેં કીધું ચલો હવે, અને રિપોર્ટ એ સારા આવી ગયા છે, એટલે સુરતી લોચો કઈ રીતે બને એ થોડુંક તમારી હારે ચર્ચા કરીએ. તમારે ઘરે બનાવવો હોય તો કઈ રીતે તમે બનાવી શકો છો એ માટે ટૂંકમાં અમે તમને માહિતી આપશું, કેમ કે 70% તો અમે બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે.
મેં અત્યારે ચણા દાળ, અડદની દાળ, હા
હા, એ હવે ડિટેલ વાઇઝ જ આપવાની, એમ નહીં, આપણે ડિટેલ વાઇઝ જ આપવાનું છે બધાને, કે બધાને કઈ રીતે બનાવવો હોય ને તો એ બનાવી શકે, બરાબર. હવે ટૂંકમાં અમે તમને છે ને થોડીક હમણાં ડિટેલ આપતા જઈએ છીએ, કઈ રીતે બનાવવું જોઈએ, કઈ કઈ વસ્તુ એમાં જોશે અને કઈ રીતે એની પદ્ધતિ છે બનાવવાની, પ્રોસેસ છે.
પ્રોસેસ કઈ રીતે થાય
કેમ કે અમે કીધું એમ 70% અમે પ્રોસેસ કમ્પ્લીટ કરી લીધી છે, પણ તમને અમે 0થી સ્ટાર્ટ કરી અને 100 સુધી બતાવશું કઈ રીતે આપણે કરવાનું છે એમાં લોચા માટેની પદ્ધતિ. ચલો હવે આપણે થોડી પદ્ધતિ પહેલાં બતાવી દઈએ, બરાબર.
બતાવીએ.
ચલો હવે ચેક કરું છું, મેં એમને જે રેસીપી શીખવાડી હતી એ રેસીપી મુજબ એ બનાવે છે કે નહીં એ જોઈએ ને. હવે તૈયારી જો કરી છે એમણે.
જો મેં એક વાટકી ચણાની દાળ લીધી હતી અને 5-6 ચમચી જેટલી
હા, એટલે જો પેલા મતલબમાં પેલા તમને એ બધાને એ જ કહી દઈએ કે અમે ઓલરેડી આ મિશ્રણ બનાવી નાખ્યું છે.
બનાવી નાખ્યું છે, પણ આ બધાને સમજાય ને એટલા માટે મેં આ,
હા, તમને સમજાવવા માટે જ આ અત્યારે બધું પાછું ફરીથી અમે આમાં બાઉલમાં ને વાટકામાં બધું લીધું છે કે બધા જાણી શકીએ આપણે.
હા, એનું બેટર તો મેં બનાવી લીધું, પણ આ હું કહી દઉં તો
હા હા, ચણાની દાળ કેટલી લીધી છે?
એક વાટકી ચણાની દાળ લીધી છે, 6 અડદની દાળ 6 ચમચી લીધી છે.
એક વાટકી. અને આ શેની દાળ છે? અડદની. એટલે 6 ચમચી, 6 ચમચી અડદની દાળ લીધી છે.
હા, પૌવા લીધા છે ચોખાના, એક વાટકી જેટલા લીધા છે.
અને આ પૌવા, ચોખાના પૌવા એ કેટલા લીધા છે? એક વાટકી ચોખાના પૌવા છે.
હા, એટલે પેલા આ બે મેં રાત્રે પલાળી દીધું હતું અને સવારે 6 થી 7 કલાક પલાળવું પડે, એટલે મેં છે ને 6 થી 7 કલાક પલાળ્યું અને સવારે મેં પીસીને આથો નાખી દીધો છે.
ઓકે, હા, બસ આ કુકરમાં આથો નાખ્યો છે ને?
હવે આથો બતાવું. અને જ્યારે મેં પાછું પીસ્યું ને તો એ પૌવાને ધોઈને ભેગા હારવાર આ પીસી લીધું છે.
હા,
આ ત્રણેય વસ્તુ
બરાબર. પીસવામાં મતલબમાં
પીસવામાં પલાળી અને પછી પીસી લીધા છે.
પૌવા સાથે નાખવાના.
હા,
હવે ફરીથી આખી કમ્પ્લીટ રેસીપી બતાવો કે શું કરવાનું. પહેલા એકડ એકથી કયો. હવે
આ બે વસ્તુ પલાળવાની હોય અને બે રાત્રે પલાળી દેવાનું.
ચણાની દાળ અને અડદની દાળ રાત્રે પલાળવાની છે.
હા, 6 થી 7 કલાક પલાળી દેવાનું અને પછી એને પીસવામાં ત્યારે આપણે આ પૌવા પણ પલાળી અને એને પીસી નાખવાના ભેગા.
એટલે ટૂંકમાં આ બંનેને પીસીએ ત્યારે પૌવા સાથે એડ કરવાના, પણ એ પહેલા થોડાક પલાળી દેવાના, બરાબર.
હા હા, ધોઈ નાખીએ એટલે એ પોચા થઈ જાય.
પછી ત્રણેયને સાથે ક્રશ કરીને પીસી લેવાનું.
હા, ક્રશ કરી નાખવાનું પછી.
એ પછી
હા, એને પછી પીસવામાં છે ને દહીં નાખવાનું.
પીસવામાં દહીં પણ એડ કરવાનું ને, ખટાશ આથા માટે, એમ ખટાશ માટે.
હા, દહીં એડ કરવા, હા, આથો લાવવા માટે. ને આપણે જો આ
અને કદાચ દહીં ન હોય તો તમે ખાટી છાશ પણ ઉપયોગ કરી શકો.
ખાટી છાશ પણ એડ કરી શકાય, પણ વધારે ઘાટું આ પતલું નથી કરવાનું, ઘાટું જ રાખવાનું જો આવું.
અને હા,
અને આપણે આથો આવી ગયો સરસ.
સરસ મજાનો આથો આવી ગયો.
આજે ઠંડો પવન હતો તો એ એમ થયું.
હવે એ 6 કલાક તમે જે કીધું કે 6 કલાક માટે તમારે આ પછી ક્રશ કરવાનું ને, 6 કલાક પછી ક્રશ કરવાનું,
હા હા હા, 6 કલાક પછી ક્રશ કરીને 6 કલાકે આથો આવે.
બરાબર છે.
એટલે મેં સવારે ક્રશ કર્યું ને તો અત્યારે 5 વાગ્યા છે, અત્યારે આથો આવ્યો છે એમ.
અત્યારે આથો આવી ગયો છે, બરાબર.
હા, 11 વાગે મેં ક્રશ કર્યું છે.
હા,
અને ત્યારે મેં જ્યારે ક્રશ કરીને આથો નાખ્યો ને ત્યારે હળદર પણ એડ કરી દીધી હતી.
અચ્છા, હળદર પણ થોડી એડ કરવાની ને?
હળદર અને મીઠું બંને.
હા, હળદર અને મીઠું સ્વાદ અનુસાર મીઠું લીધું હશે અને થોડી હળદર.
હા, બે એડ કરી દીધું છે એટલે આથો સરસ આવે, બે વસ્તુ નાખીએ ને અંદર એટલે.
જો ફ્રેન્ડ, આ રીતે અમે આ આથાની જે કંઈ સામગ્રી હતી બધી તમને બતાવી છે. અત્યારે અમારે આનો ઉપયોગ કરવાનો નથી, અમે ઓલરેડી આ કરી લીધું છે, પણ તમને બધાને બતાવવા માટે જ તે કે ભાઈ લોચો કેમ બનાવવાનો.
કરી લીધું છે. હા
કેમ કે મેં એકવાર છે ને, મેં કીધું ને એમ લોકડાઉનમાં બનાવ્યો હતો અને એમને મેં શીખવાડ્યું કે ભાઈ આ રીતે તારે લોચો બનાવવાનો છે.
હા, અત્યારે આપણે રેડીમેડ લઈ આવ્યા હતા ને, બેટર રેડીમેડ લઈ આવ્યા.
ક્યાં? હા, બેટર રેડીમેડ લઈ આવ્યા હતા ત્યારે હું ગામમાંથી જ લઈ આવ્યો હતો.
હા, એટલે આ વખતે આપણે બનાવ્યું એમ.
આ વખતે એકડે એકથી ઘૂંટ્યું છે અને તમને બધાને બતાવીએ છીએ સાદી સરળ ભાષામાં કે રવિવારે ઘરે હોઈએ તો લોચો કેમ બનાવવો,
હા, અમે બે લોચા બનાવીએ.
સુરતી લોચો બનાવવાનો છે એમ. અને આમ પણ હું છે હમણાં જે ભાઈ મેં કીધું ને એમ દવાખાનાના ટેન્શનમાં હતી ને, એટલે પછી હમણાં એને થોડીક આમ રિલેક્સ કરી દીધી.
રિલેક્સ થવા દીધી હતી, કાંઈ નહોતું બનાવવાનું કીધું, નહીં તો અમારે આ તો ખાવાના શોખીન છે, કંઈક ને કંઈક કંઈક ને કંઈક તો એને હોય જ.
હા, રિલેક્સ. હા, તો પછી એટલે પછી આજે તો મેં કીધું ચલો ભાઈ આપણે છે ને થોડીક મહેનત થશે પણ એવું કંઈક બનાવીએ કે જે આપણને ખૂબ ભાવતું પણ હોય એમ.
આજે તમે ફ્રી હતા, સન્ડે છે એટલે.
હા, ચલો હવે છે ને હવે બીજું શું કરવાનું પછી? આ બધું શું છે એ કયો?
એની આપણે ચટણી બનાવવાની છે.
હા, લોચા સાથે ગ્રીન ચટણી આવે છે જે.
પહેલા આપણે, હા, ગ્રીન ચટણી બનાવવાની છે. એ મેં બધી સામગ્રી તૈયાર કરી છે. પહેલા આપણે આ મૂકી દઈએ, પછી ચટણી બનાવીએ.
હા, પછી ચટણીની વિધિ બતાવીએ બધી, બરાબર ને?
હા, પછી ચટણી બનાવીએ. હા, હવે જો હવે ઢોકળિયામાં પાણી ભરી અને ગરમ થવા મૂકી દીધું છે અને આપણે બે ડીશે પહેલા મૂકી દેવાની છે અંદર.
ઓકે ઓકે. અને એમાં આમાં કંઈ તેલ લગાવીને ગાર્નિશ કરવાનું તેલનું પહેલા, અને એને પહેલા થોડી વાર ગરમ કરી દેવાની હે ને, બરાબર.
આમાં તેલ લગાવી દીધું છે બે ડીશમાં. હા હા હા, બે ડીશ ગરમ થવા દેવાની.
પછી એમાં બેટર પાથરી દેવાનું ને.
હવે અહીંયા આવો તમે.
હાલો ચાલો, બસ આપણે આજ કરવાનું છે આજે.
જો આ એક વાટકી આપણે બેટર લેવાનું છે.
હા, ઓકે. બેટર આપણે આમાં એક વાટકી જેટલું લઈ લીધું. ઓકે, હવે પાણી કેટલું એડ કરવાનું એમાં?
બે વાટકી.
2 વાટકી પાણી એડ કરવાનું છે ભાઈ. ચલો આ રીતે.
પતલું જ રાખવાનું છે એકદમ,
ઓકે, હવે આને મિશ્રણ કરી દેવાનું સરખું.
અને મિક્સ કરી દેવાનું છે.
ચાલો જો ફટાફટ.
અને આમાં આપણે ઈનો એડ કરશું અને આ બેટર છે ને એકદમ પતલું જ રાખવાનું છે.
હા, ઈનો આપણે રેગ્યુલર ઈનો જો હમણાં લઈ આવ્યો છું ભાઈ ગામમાં. આજે સન્ડે હતો પણ તો પણ મેડિકલ ખુલ્લું હતું તો મળી ગયો ભાઈ.
હા, જો મીઠું તો આપણે એડ કર્યું છે આપણે જ્યારે આથો નાખ્યો ત્યારે, પણ તો એમ લાગે કે થોડુંક એડ કરવું પડે એમ છે તો થોડુંક નાખવાનું.
હા,
અને જો બેટર કેટલું પતલું થઈ ગયું, જો આટલું પતલું.
આને પતલું જ રાખવાનું ને, આને પતલું જ રાખવાનું છે.
હા, પતલું જ રાખવાનું. હવે એક ચમચી જેટલું મરચાં જે ક્રશ કરેલા મરચાં જ.
હા, મરચાની ક્રશ છે ને, ઓનલી ફોર મરચા જ છે કે મરચા? હા, ઓકે. મરચાને ક્રશ કરીને ભાઈ એમાં 1 ચમચી જેટલા એડ કર્યા છે આપણે.
હા,
અને હવે આપણે ઈનો નાખવાનો છે ને આમાં.
ઈનો 1 ચમચી જેટલો નાખવાનો છે.
ઓકે, ચલો હવે 1 ચમચી જેટલો ઈનો આમાં એડ કરી દઈશું.
અને સોડા પણ એડ કરી શકાય, પણ ઈનો હોય ને તો વધારે, હા, ઈનો હોય ને તો વધારે સારું.
આપણે બેકિંગ સોડા જે આવે એ જ ને ખાવાનો સોડા કે, બરાબર. આનાથી મતલબ આમ ફૂલી જાય એવું થાય ને ઈનોથી.
હા, સરસ થાય. હવે મિક્સ થઈ ગયું છે બરાબર. અને આપણે અહીંયા ગરમ પાણી થઈ ગયું છે, ડીશ કે બધું ગરમ થઈ ગયું છે.
ધ્યાન રાખીને હો ભાઈ, હા, નહીં તો લોચાની પાછળ બીજો લોચો ન થઈ જાય અમારા. બધું જોવું પડે ભાઈ મિત્રો, બરાબર ને? જો આ રીતે હવે હા પાથરી ને પાતળું જ, હા પાતળું જ રાખવાનું છે ને, નહીં તો પછી જાડું પાતળું ખમણ જેવું થઈ જાય ને પછી.
હવે પાથરી દેવાનું, પાતળું જ પાથરવાનું છે.
આપણે લોચો બનાવવાનો છે આમાં આજે.
મારે આમાં ઊંચું થવું પડે છે. રસોડાની હાઈટ તમે એટલી ઊંચી કરાય ને.
રસોડાની હાઈટ તો બરાબર છે, તારી હાઈટ નીચી છે. ચલો બે ડીશ પાથરવાની છે ને આપણે.
બે ડીશ પતલું જ પાથરીએ છીએ આપણે.
ઓકે સરસ. ચાલો હવે જો કમ્પ્લીટ થઈ ગઈ. એક તો આમ અત્યારે ધુમાડા તો નીકળવાય મળ્યા છે, કેમ કે ક્યારનું ગરમ કરવા મૂકી દીધું છે ને,
અને ગરમ ડીશ થઈ ગયું ને એટલે સરસ.
સરસ થઈ જાય ને એમ. હા ચલો ભાઈ, હવે આને કેટલી આપણે અંદાજે 10-15 મિનિટ જેવું રાખવાનું થશે ને?
હા, 10 મિનિટ.
હા, 10 થી 15 અંદાજિત એમ 10-15 મિનિટ રાખવાનું હોય. બધું પથરાઈ ગયું છે બંને પ્લેટ.
હા,
અને મસાલો કંઈક એડ કરવાનો, એમાં શું શું નાખવાનું છે આપણે?
એમાં કોરું મરચું છે લાલ.
આપણે લીલું લાલ મરચું.
હા,
ઓકે, લાલ મરચું છે. આ શું છે?
મરીનો ભૂકો છે,
મરીનો ભૂકો. ઓકે, હા હા હા.
એટલે તીખા મતલબ.
ચલો બંને ડીશમાં કમ્પ્લીટ કરી નાખો. એમાં એવું છે કે આ બંને વસ્તુ છે ને ભાઈ ભૂલાઈ ગયું હતું.
ભૂલાઈ ગયું તું, આ ઓલી સાઈડ ગઈ ને તો મને નહીં તૈયાર કરીને મૂક્યું હતું પણ તોય રહી ગયું.
હા, પછી મેં હમણાં યાદ કરાવ્યું, મેં કીધું આમાં કંઈક ઉપર મસાલો નાખવાનો છે. હા, એટલે હવે ફરીથી આપણે
વિડીયો બનાવવા રહીને એમાં
એવું તો થાય જ તે ભાઈ, બરાબર. આપણે આજે આનંદ કરતા કરતા જ લોચો બનાવવાનો છે, એટલે મસ્ત લોચો બનશે.
એટલે લોચામાં એટલો લોચો થઈ ગયો હતો એટલે.
હા, એવું તો થાય જ તે. હવે આપણે ચટણી બનાવવાની છે, તો એની થોડીક પદ્ધતિ જોઈ લઈએ આપણે.
હા, ચટણી. હા,
જો હવે આપણે છે ને ભાઈ ચટણી કઈ રીતે બનાવવાની છે ને લોચા સાથેની, થોડીક એની માટેની આપણે ચર્ચા કરી લઈએ અને એની માટે શું શું છે અહીંયા એ જોઈ લઈએ.
મેં એક વાટકો કોથમરી લીધી છે, લીલા ધાણા
કે હા,
અને શિંગદાણા લીધા છે. શિંગદાણાના બદલામાં ખમણ પણ તમે વાપરી શકો, ખમણ ન હોય તો શિંગદાણા વાપરી શકાય.
ખમણનો ભૂકો આપણે, હા, પણ બેટર વધારે આ છે શિંગદાણા બધાના ઘરમાં હોય ને, હાજર જ હોય એમ, ખમણ બધાને પાસે હોય નહીં પાછું એવું છે.
હા હા.
અને
અને મરચાં લીધા છે, 2 કટિંગ કરીને મરચાં લીધા છે.
ઓકે,
અને શેકેલા જીરુંનો પાવડર લીધો છે.
બરાબર. આમ આખું જીરું લઈ શકીએ અને જીરાનો પાવડર એ.
આખું જીરું એડ કરી શકીએ, પણ આ શેકેલું જીરું મેં રાખ્યું છે.
હા, મેં જ્યારે બનાવ્યો હતો ને ભાઈ, ત્યારે મેં છે ને આખું જીરું લીધું હતું, એટલે મને યાદ છે.
હું શેકેલું રાખું એટલે શેકેલો પડ્યો છે.
હા, એટલે મને યાદ છે કે ભાઈ આખું જીરું પણ લઈ શકીએ એમ.
હા, અને ખાટું મીઠું તો તમને બહુ ભાવે છે.
હા, ખાટ મીઠું તો જો ભાઈ.
ખાટું મીઠું માટે ખાંડ અને લીંબુ બે.
હા, આપણે દાળ એ છે ને ભાઈ, દાળ ભાતની, હા, ગુજરાતી ખાટી મીઠી દાળ જ જો ભાઈ.
ગુજરાતીની ખાટી મીઠી.
નહીં તો અમે ઘણી વાર હોટલમાં જઈએ ને તો મારે સ્પેશિયલી એની પાસેથી ખાંડ મગાવવી પડે ને લીંબુ મગાવવું પડે, ત્યારે થોડો ટેસ્ટ આવે. હવે આ બધાને મિક્સ કરીને ક્રશ કરી દેવાનું ને એમાં.
અને બધું મિક્સ કરી દેવાનું છે અને થોડુંક મીઠું એડ કરવાનું છે આમાં.
હા હા, સ્વાદ અનુસાર મીઠું લઈ લેવાનું અને પછી ભાઈ ક્રશ કરી અને હમણાં જો ચટણી તમને બતાવીએ કઈ રીતની બને છે એમ.
હા, બધું મેં આમાં એડ કરી લીધું છે અને થોડુંક પાણી પણ એડ કરવાનું, જેથી કરીને ક્રશ સરખું થાય એટલા માટે થોડુંક નાખવાનું છે, વધારે નહીં.
હા, પાણી મતલબમાં થોડું જ નાખવાનું ને, નહીં તો પછી પતલી, હા, ચટણી પછી પતલી થઈ જાય તો પાછું લોચારે ન મજા આવે એવું થાય ને.
હા, મજા ન આવે. હા,
ચલો મિક્સરમાં હવે આવી ગયું બધું અને ચાલુ. ચલો આપણી ચટણી તૈયાર થઈ ગઈ ભાઈ.
ચટણી થઈ ગઈ છે તૈયાર. હા,
જોવામાં જ એટલું મસ્ત લાગે છે અને ટેસ્ટ એ સારો જ હશે એ તો ખ્યાલ આવી જ જશે. આમ જોઈએ ને તે જ ખ્યાલ આવી જાય.
અત્યારે ફુદીનો તો ન મળ્યો કે હા, ફુદીનો મળ્યો નહીં, ફુદીનો નાખીએ તોય સરસ લાગે.
હા, ફુદીનો એડ એ તો હું ઓપ્શન છે, ફુદીનો આપણે હા એડ કરી શકીએ અને ફુદીનો ન હોય તો પણ ચાલે, એમ બંને રીતે ચાલે.
હા, તો પણ ચાલે. હા,
આપણે તો શું છે ભાઈ, ઘરે બનાવતા હોય ને અમુક વસ્તુ ન હોય ને તોય તે ચાલે અને તોય ટેસ્ટ આવી જ જાય, કેમ કે બનાવવાવાળાનો પ્રેમ હોય ને એમાં સાથે પાછો એમ, એટલે થઈ જાય સારું.
ટેસ્ટ આવે છે.
ચલો ચટણી આપણી થઈ ગઈ છે અને હવે આપણે અહીંયા આનો શું હાલચાલ છે ને એ હવે જોવાનું છે થોડુંક, એ જોઈ લઈએ. ત્યારે પછી એમ કહેતો છે મારે કોઈ સંભાળ જ નથી લેતો.
મારી તો સંભાળ ન લીધી, થઈ ગઈ.
હા જો મસ્ત સ્મેલ આવે છે ભાઈ આમાંય તો. હજુ છે ને, હા, એટલે 15 મિનિટનો આપણે ટાઈમ કીધો જ છે કે 15 મિનિટ જેવું રહેશે જ તે.
થોડીક વાર ચડવા દે, થોડીક વાર ધીમી રાખ.
ચાલો હજી ભાઈ હજી થોડીક રાહ જોવાની છે લોચા માટે. હજી આપણે 10-15 મિનિટનો ટાઈમ કીધો તો ટોટલ એમાં 5-7 મિનિટ જેવું થયું છે, હજી 5-10 મિનિટ જેવો ટાઈમ લાગી જશે.
હા,
હવે આગળ શું કરવાનું છે એવું કયો?
હવે લોચો તમારે શીંગતેલમાં ખાવો છે કે બટરમાં ખાવો છે? તાજું માખણ પણ છે જો આજે તે.
હા, એમ નહીં, આ તો તમે આ પેલું લોચાવાળા ત્યાં જાય ને એવું કે હવે બટરમાં જોવે કે તેલમાં જોવે.
તો હું બટર થોડુંક તો ગરમ કરું એમ બને.
હા, ઘરનું જ બટર છે, બંનેમાં જ બનાવવાનો છે આપણે, બે બે ઓપ્શનમાં ખાવાનો છે.
અને સેવ તો જો મેં વાટકો આખી ભરીને મૂકી હતી આના માટે
જો હું ક્યારનો ખાઉં છું, હું ક્યારનો ખાઉં છું.
પૂરી.
એમની ઓપ્શન કેવા આપે, જાણે આપણે પેલે શોપ પર કેમ ગયા હોય કે ભાઈ તેલમાં બટરમાં એમ, ભાઈ આપણે બધી રીતે ખાવાનો છે લોચો બેયમાં, અને પેટ ભરીને ખાવાનો શાંતિથી એમ.
હા, તો બરાબર જ છે ને. હા, અમારી પાસે શીંગતેલ પણ છે અને બટર પણ છે, તમારે જેમાં જોઈએ એમાં અમે ખવડાવી.
ઓહો ઓહો હો મેડમજી, અમારે બંનેમાં ચાલશે, બંનેમાં અમને લોચો આજે તમારે ખવડાવવાનો છે. Okay done done.
done
લો આમ કરો ટીંગરો.
ડન.
15-20 મિનિટ જેવો ટાઈમ તો આપણે ઓલરેડી થઈ ગયો. અને હવે હા, તાપ જો ભાઈ, તાપ ધીમો જ રાખ્યો છે એકદમ.
ધીમા તાપે જ આપણે રાખ્યું હતું એટલે, નહીતર હા એકદમ ધીમો જ હતો. અને થઈ ગયું છે હવે.
થઈ ગયું છે કમ્પ્લીટ?
હા, થઈ ગયું છે.
ઓકે, જો હવે આપણે આમાંથી બહાર કાઢીએ. હા હા હા, સુગંધ આવવા મળી છે ભાઈ.
સુગંધ આવી?
અને આપણે છે ને ભાઈ ગુજરાતી એટલે ખાવા પીવાના તો શોખીન હોય, એટલે બને ને ત્યાં એમ થાય કે બસ હવે જલ્દી આપી દ્યો ફટાફટ એમ. આજે છે ને ભાઈ જો આમને મહેનત કરાવી જ છે ને એમને છે ને આવું ભાઈ કંઈક બનાવવું હોય ને એટલે ગમે, એટલે વાંધો ન આવે. નહીં તો ભાઈ ગમતું ન હોય તો એમ કહી દે જાઓ બહાર જઈને ખાઈ આવો એમ, અહીંયા નથી કંઈ બનાવવાનું. પણ આપણે એ પ્રશ્ન છે નહીં, એટલે એની માટે આપણે લકી છીએ. અને જો ભાઈ આ બટર એ આપણે ગરમ કરી નાખ્યું છે, આપણું ઘરનું દેશી બટર, એટલે આપણે કહીએ ને દેશી માખણ. આમાં શું છે, અમૂલ બટર જે આવે એ લઈ શકો છો, પણ જો ઘરનું માખણ મળતું હોય તો આપણે બહારનું શું કામ લેવું?
એમાં આપણે તો ગાય ભેંસ કે એવું કઈ રાખતા નથી, પણ દૂધ ઘર ઘરાવ આવે ને એટલે ઘી પણ બને આપણે આ માખણમાં.
હા હા, એટલે એમાંથી જો આ માખણ એમાંથી જ આપણે ઉતારેલું છે અને મસ્ત એમાંથી આપણને હવે એમ થાય કે હવે જલ્દી ફટાફટ આપી દ્યો એમ. આ બધું જો સામેથી નીચે લઈ લીધું પ્લેટફોર્મથી અને
જો એકદમ પાતળો પાતળો હતો ને એટલે
સરસ
લોચો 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 કરતા હતા કેટલા ટાઈમથી.
આજે અંજળ લેખ થઈ ગયા ભાઈ, મુહૂર્ત આવી ગયો.
અંજળ લેખ.
એટલે આપણે તો એમ જ કહેવાય ને. અને જો નૈના બેન આવી ગયા છે.
નહીં બેન, હા એ ખાવાના શોખીન એટલે કંઈક ને કંઈક કંઈક ને કંઈક
હા હા, એને સ્મેલ આવી કે ભાઈ આ લોચાની સ્મેલ ક્યાંથી આવે છે, તો એમ અહીંયા આવી.
ખાવા તો આવવું જ પડે ને તઈ.
બેનપણી છે ભાઈ, એવું તો હોય જ તે ને.
હા, તો
જો આ મસ્ત એકદમ પતલો જ બન્યો છે ને, આ પતલો જ રાખવાનો હોય એકદમ, જો બારીક. અને આ છે ને આ લોચો છે ને એ ગરમા ગરમ જ ખાવાની વસ્તુ છે, પણ અમે તો ઠરી ગયા પછી પણ ખાતા, એટલે બંને રીતે ખાઈ લેવાય. હવે ઉપર થોડી જો આપણે ડુંગળી અને પછી સેવ અને પછી બટર, બટર બટર, ઘરનું બટર.
હવે બટર કે તેલ?
હવે આવી ગયું આ બટર.
તેલ નાખું એક ચમચી શીંગ તેલ છે નહીં તો બીજી એવું?
ના, બંને સાથે ન થાય, એ અલગ અલગ, એ પ્લેટ અલગ આપજો, એ અલગ પ્લેટ આપજો. હા, આ બટરવાળી પ્લેટ છે.
ઓકે.
હવે આ આવી ગઈ છે ભાઈ આપણે ગ્રીન ચટણી, મસ્ત. હા, થઈ ગઈ આપણી પ્લેટ તૈયાર. તો હવે તમે બધાને બોલાવશો કે હું જ બોલાવું?
બધા આવી જાઓ હવે તો સુરતી લોચો ખાવા.
હા, જો ભાઈ આ રીતે બધું કમ્પ્લીટ કર્યું છે. અને આજે ઘરે હતા તો એમ થયું કે ભાઈ કંઈક અલગ બ્લોગ બનાવીએ, અને સાથે સાથે આજ લોચાનું મન હતું અને અમારા મેડમ એ રેડી હતા કે ચાલો બનાવી દઈએ. એટલે આજનો બ્લોગ
હવે એક થંબનેલમાં મૂકવા માટે ફોટો પાડી લો પેલા, પછી તમને જમવા મળશે.
હા, એક ફોટો પાડી લો એમ. ચાલો ભાઈ, ચલો ભાઈ, હવે ફોટો પાડી લઈએ અને લોચો ખાઈ લઈએ. સરસ મજાનો લોચો બનાવ્યો છે ભાઈ, જુઓ એકદમ મસ્ત લોચો બનાવ્યો છે. કેમ સરસ છે ને?
હા,
હા, તો ચાલો હવે સરસ જ છે, પ્રેમથી બનાવ્યો ને એ વસ્તુ સારી જ હોય.
દેખાવમાં તો સરસ લાગે છે.
તો હવે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ, બરાબર? નવા બ્લોગમાં જલ્દી મળશું. કાલે અમારે ફરીથી એક જગ્યાએ જવાનું છે, ફોન આવી ગયો છે, એટલે કાલ સવારમાં, સવારમાં નહીં, બપોરના નીકળશું.
આપણે બપોર પછી નીકળશું.
હા, બપોરના અહીંથી નીકળવાના છીએ, એટલે નવા બ્લોગમાં ફરીથી મળશું. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ.
અને નૈના બેને કહેશે હો કંઈક Bye bye, એમણે બાય બાય કહી દીધું.
Bye bye.
અને ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ્સ પણ જરૂરથી કરજો.
Bye bye.